દેશના દુશ્મન નંબર 1 Dawood Ibrahim, જેને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 1993ના મુંબઈ બોમ્બ હુમલાના માસ્ટરમાઇન્ડ Dawood ઇબ્રાહિમને લઈને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અંડરવર્લ્ડ ડોન Dawood ને ઝેર ન અપાયાનો ગુપ્ત સૂત્રોનો રિપોર્ટમાં દાવો છે. Dawood ઇબ્રાહિમને પાકિસ્તાનમાં ઝેર આપવામાં આવ્યું હોવાના સમાચાર સોમવારથી ચર્ચામાં છે. Dawood એકદમ ઠીક છે, તેને કંઈ જ નથી થયું તેવો રિપોર્ટ દાવો કરી રહ્યા છે. Dawood ના નજીકના છોટા શકીલે પણ આવી ખબરોનું ખંડન કર્યું છે. સૂત્રો પાસેથી આ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. Dawood એકદમ ઠીક છે, તેને કંઈ નથી થયું તેવો રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. સોમવારથી એક સમાચાર છે કે પાકિસ્તાનમાં Dawood ઇબ્રાહિમને ઝેર આપવામાં આવ્યું. એક પાકિસ્તાની પત્રકારે દાવો કર્યો કે Dawood ઇબ્રાહિમને કોઈ અજાણ્યા વ્યક્તિએ ઝેર આપ્યું અને તે હોસ્પિટલમાં દાખલ છે. પણ પાકિસ્તાનના સમાચાર પત્રોએ Dawood ને લઈને કોઈ જ સમાચારનું કવરેજ ન કર્યું. જોકે આ વચ્ચે ગુપ્ત સૂત્રોવાળી એક રિપોર્ટમાં ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે કે Dawood ઇબ્રાહિમનું મોત નથી થયું, તેને ઝેર નથી આપવામાં આવ્યું. આ પહેલીવાર નથી જ્યારે Dawood ના મોતના સમાચાર આવ્યા હોય. વર્ષ 2016માં ગેંગરીનથી મોતના સમાચાર આવ્યા. એક વર્ષ બાદ 2017માં હાર્ટ એટેકથી મૃત્યુની અફવા ફેલાઈ. 2020માં કોરોનાના કારણે Dawood ના મોતના સમાચાર આવ્યા અને 3 વર્ષ પછી 2023માં ઝેર આપ્યો હોવાના સમાચાર ચર્ચાનું કેન્દ્ર બન્યા.